ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6/1/2025 ને વાર સોમવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. મગફળી જાડી રાજકોટ 930થી 1155, અમરેલી 1100થી 1200, કોડીનાર 1025થી 1164, સાવરકુંડલા 1000થી 1170, જેતપુર 731થી 1171, પોરબંદર 900થી 1060, વિસાવદર 925થી 1151, મહુવા 1140થી 1248, ગોંડલ 621થી 1261, જુનાગઢ 830થી 1181, જામજોધપુર 650થી 1141, ભાવનગર 1121થી 1200, તળાજા 1065થી 1149, હળવદ 850થી 1198, જામનગર 850થી 1115, દાહોદ 800થી 960. મગફળી ઝીણી રાજકોટ 907થી 1240, અમરેલી 835થી 1100, કોડીનાર 970થી 1108, સાવરકુંડલા 950થી 1156, ગોંડલ 711થી 1170, જુનાગઢ 825થી 1089, જામજોધપુર 800થી 1201, ઉપલેટા 765થી 1150, ધોરાજી 661થી 1060, વાંકાનેર 750થી 1200, જેતપુર 721થી 1110, તળાજા 1000થી 1151, ભાવનગર 1171થી 1196, રાજુલા 950થી 1201, મોરબી 750થી 1092, જામનગર 900થી 1300, બાબરા 1062થી 1148, માણાવદર 1125થી 1124, ભેસાણ 700થી 1096, ધારી 835થી 1061, પાલીતાણા 940થી 1110, ધ્રોલ 990થી 1136, હિંમતનગર 900થી 1462, તલોદ 900થી 1285, મોડાસા 1040થી 1290, વડાલી 821થી 856, ડીસા 1041થી 1181, ઈડર 1050થી 1190 રૂપિયા.